ચાકલીયા પોલીસ દ્વારા છાયણ ગામેથી વિદેશી દારૂ જપ્ત કરાયો. આજે તારીખ 13/4/2024 શનિવારના રોજ મળતી માહિતી અનુસાર ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારીઓ જેઓ કે પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે મધ્યપ્રદેશ રાજ્યના સાત શેરો ગામ તરફથી એક વાદળી કલરની યામાહા કંપનીની R15 motorcycle, જેનો નંબર GJ 20 BE 6393 ઉપર જે બે ઈસમો વચ્ચેના ભાગે ખાકી કલરના કતારના થેલામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ પેટી ભરી અને છાયણ ગામ બોરવાળા ફળિયામાંથી લીમખેડા તરફ જવાના છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં બાતમી દર્શાવેલ મોટરસાયકલ આવતા તેને ઊભો રાખી અને ચાલક અને તેના પાછળ બેઠેલા ઈસમને પૂછપરછ કરતા તેઓ દ્વારા કોઈપણ સંતોષકારક જવાબ ન અપાતા પોલીસ દ્વારા ગાડી સાઈડમાં મુકાડી અને પોલીસ સદર બે ઈસમો સાથે ગાડીની તલાશી લેતા પોલીસ દ્વારા ગાડીમાંથી કુલ 13,260 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો. તેમજ હેરાફેરીમાં વપરાયેલી મોટરસાયકલ સહિત પોલીસે કુલ 2,13,260 રૂપિયાના વિદેશી દારૂ સાથે આરોપી દશરથભાઈ તેમજ આરોપી ચિમનભાઈની ધરપકડ કરી બંને વિરુદ્ધ બપોરે 12 વાગ્યાને 25 કલાકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.